મનપા તંત્ર સજાગ બન્યું છે, જેના અનુસંધાનમાં શહેરમાં લગાવવામાં આવેલા વિવિધ બોર્ડનું ફિટનેસ અને તેમની સ્થિતિનું ચકાસણી કરવા માટે મનપા અધિકારીઓને સૂચના આપવામાં આવી છે. અહીં મહત્વની વાત એ છે કે હવામાન વિભાગની આગાહીને ધ્યાનમાં રાખીને મનપા વિભાગ ઊંઘતું જાગ્યું છે. શહેરમાં પણ વિવિધ જગ્યાઓ પર મહાકાય હોર્ડિંગ લગાવવામાં આવ્યા છે. શહેરમાં મનપા સંચાલિત 218 સાઇટ છે, તો ખાનગી એજન્સીની 334 સાઇટ આવેલી છે. આ તમામ સાઇટ પર લગાવેલ હોર્ડિંગની સ્થિતિની મનપા એસ્ટેટ શાખા દ્વારા ચકાસણી કરવામાં આવશે, તેમજ ખાનગી એજન્સીઓના હોર્ડિંગનું ફિટનેસ સર્ટિફિકેટ માંગવામાં આવશે.
મુંબઈની અંદર 2 દિવસ પૂર્વે વાવાઝોડાની સ્થિતિ સર્જાતા એક મહાકાય હોર્ડિંગ્સ છે તે તૂટી પડ્યું હતું, જેમાં 14 જેટલા લોકોએ જીવ ગુમાવવાનો વારો આવ્યો છે. હવે આવી ઘટના રાજકોટમાં ના બને તે માટે ક્યાંક ને ક્યાંક મહાનગરપાલિકા તંત્ર સજાગ બને તેવી જે છે કહી શકાય કે માહિતી છે તે મળી રહી છે. મહત્ત્વનું છે કે Rajkot મહાનગરપાલિકા વિસ્તારની અંદર પણ અનેક જાહેરાતોના હોર્ડિંગ્સ છે, મહાકાય હોર્ડિંગ્સ છે તે લગાવવામાં આવેલા છે. મહત્ત્વનું છે કે Rajkot મહાનગરપાલિકાના ખુદના 218 જેટલા હોર્ડિંગ્સ માટેની સાઇટ છે તે બનાવવામાં આવી છે, તો ખાનગી એજન્સીની 348 જેટલી સાઇટો છે તે બનાવવામાં આવી છે. આ તમામ જગ્યાઓની સ્થિતિની ક્યાંક ને ક્યાંક જો ચકાસણી કરવામાં આવે તો અનેક હોર્ડિંગ્સ હોય છે તે બિસ્માર હાલતમાં મળે તેવી શક્યતાઓ સેવાઈ રહી છે. રાજકોટમાં અને ખાસ કરીને સૌરાષ્ટ્રમાં પણ કમોસમી વરસાદ અને વાવાઝોડાની આગાહી છે તે કરવામાં આવી છે, એટલે ચોક્કસથી આગામી 7 દિવસ સુધી વરસાદી માહોલ રાજકોટમાં અને સમગ્ર સૌરાષ્ટ્રમાં રહેવા જઈ રહ્યો છે. ત્યારે આવી મુંબઈ જેવી ઘટના ના બને તે માટે પણ Rajkot મહાનગરપાલિકા સજાગ બન્યું હોય તે પ્રકારની માહિતી છે તે હાલ મળી રહી છે. જોકે માહિતી મળી રહી છે મુજબ મહાનગરપાલિકાનું એસ્ટેટ વિભાગ છે તેમના દ્વારા જે સરકાર કોર્પોરેશનના જે હોર્ડિંગ્સ છે તે અને ખાનગી એજન્સીને આપેલા જે હોર્ડિંગ્સ છે આ તમામની ફિટનેસ સર્ટી છે તેની ચકાસણીની કામગીરી શરૂ કરવામાં આવી છે. અને જો કોઈ હોર્ડિંગ્સ કે આવું કોઈ સાઇનબોર્ડ છે તે બિસ્માર હાલતમાં કે નબળી કન્ડિશનમાં જોવા મળશે તો તેમને ઉતારી લેવાની કામગીરી પણ કરવામાં આવે તે પ્રકારની માહિતી છે તે હાલ મળી રહી છે. મહત્ત્વનું એ છે કે રાજકોટના ત્રિકોણબાગ ખાતેના જે હોર્ડિંગ્સ છે તે ક્યાંક ને ક્યાંક સૌથી ભયજનક સ્થિતિમાં હોય તેવા માહોલ જોવા મળી રહ્યા છે, કારણ કે ત્રિકોણબાગ ખાતે રોજના હજારો લોકો છે તે અવન જવન કરતા હોય છે. સિટી બસનું બસ સ્ટોપ પણ છે તે અહીં આવેલું છે, ત્યારે આવી જગ્યાઓ ઉપર આવેલા હોર્ડિંગ્સની સૌપ્રથમ ચકાસણી કરવામાં આવે તેવી પણ માંગ છે તે હાલ ક્યાંક ને ક્યાંક લોકોમાં જોવા મળતી હોય તે પ્રકારની સ્થિતિ છે તે હાલ રાજકોટમાં જોવા મળી રહી છે.
ગાંધીનગરમાં આવેલા ઘંટાકર્ણ મંદિર મહુડીના ટ્રસ્ટીઓ પર કૌભાંડનો આક્ષેપ કરવામાં આવ્યો હતો. વર્ષ 2000